આજે કચ્છની અંદર ઉદ્યોગો એટલા મોટા ધમધમ્યા છે કે જેની કોઈ સીમા નથી. કચ્છ એક ગુજરાત રાજ્યનું પર્યટન સ્થળ છે, જેની અંદર એનઆરઆઈ લોકોની બહુ મોટી માત્રામાં વસ્તીઓ છે, જેના લીધે એરપોર્ટની ખાસ અહીંયા જરૂરિયાત ઊભી થઈ છે. આજે કેન્દ્ર સરકારની અંદર એવિએશન જે ડિપાર્ટમેન્ટ છે ત્યાંથી માહિતી મળેલી છે કે બે હજાર ઓગણપચાસની અંદર ટોટલ પચાસ એરપોર્ટ વિકસાવવાના છે. તો પચાસ એરપોર્ટની અંદર મારા હિસાબથી આ કચ્છનો બી સમાવેશ થવો જોઈએ અને થયેલો હશે, એ જોવાનું રહ્યું છે. હવે અમારી માંગણી એ છે કે ક્ચ્છને ગ્રીનફિલ્ડ એરપોર્ટ મળે. ગ્રીનફિલ્ડ એરપોર્ટ જે આજે તમે જોશો તો રાજકોટની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટ બનેલું છે, તો એવું કચ્છને બી ગ્રીનફિલ્ડ એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે એવી અમારી માંગણી છે. તથા કચ્છની અંદર એનઆરઆઈ લોકોની બી એટલી બધી મોટી વસ્તી હોવાના કારણે એ લોકોનો અવર જવર બી બહુ માત્રામાં અહીંયા વધેલો છે ને એને ડાયરેક્ટ જો અહીંયાથી આફ્રિકા જવું હોય કે લંડન જવું હોય કે અમેરિકા જવું હોય તો અહીંયાથી ડાયરેક્ટ સીધી ફ્લાઇટ વાયા દુબઈ થઈને જઈ શકે છે. જેના લીધે ભુજ કચ્છને જો આપણે સોચીએ તો ભુજ કચ્છની અંદર ખરાબાની જમીનો બહુ મોટી માત્રામાં આવેલી છે. મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી કંડલા એરપોર્ટ છે, તો કંડલા એરપોર્ટમાં આ વિસ્તાર વધારવા માટે કાંઈક પહેલાં મિટિંગો થઈ હતી, પણ ઓથોરિટી દ્વારા મને જાણવા મળ્યું કે એમાં પાંચ એકર બી જમીન ઓમાં ઉપલબ્ધ નથી જે એ વિસ્તાર કંડલા એરપોર્ટ વધી શકે. આના લીધે કંડલા પોર્ટને બી માંગણી કંઈક મૂકેલી હતી. કંડલા પોર્ટે બી કંઈક છસો એકર લીઝ ઉપર આપવાની કંઈક વાત ચાલતી હતી, પણ એ પણ હજી હજી એનું કંઈ એ લોકોએ નક્કી કર્યું નથી. તો લીઝ ઉપરની જગ્યાએ એરપોર્ટ બને એની જગ્યાએ જો ભુજની અંદર એરપોર્ટ બને તો ભુજ મુન્દ્રા રોડ ઉપર અત્યારે બહુ મોટી માત્રામાં સરકારી જમીન ઉપલબ્ધ છે, જેના કારણે સરકારી જમીન ઉપલબ્ધના કારણે ડેવલપમેન્ટ થઈ શકશે. વત્તા ભુજને ફરતો રિંગ રોડ બી અત્યારે બનવા જઈ રહ્યો છે, જેની કનેક્ટિવિટી રહેશે. અને ભુજની માથેના જે વિભાગ છે, ભુજની ઉપરના વિભાગ છે, નખત્રાણા તાલુકો પકડો કે અબડાસા તાલુકો પકડો કે મુન્દ્રા કે માંડવી, એ બધા વિસ્તારોમાં મોટે પાયે ફ્રૂટની ખેતી થઈ રહી છે. આપણે બીજી બધી ખેતી થઈ રહી છે, એ એક્સપોર્ટ કરી શકીએ આપણે. તો આની અંદર એનઆરઆઈની વસ્તી બી એટલી મોટી છે, કનેક્ટિવિટી બી થઈ શકે એવી છે. બધે જોતા આપે ભુજને જો ગ્રીનફિલ્ડ એરપોર્ટ મળે ઇન્ટરનેશનલ તો બહુ જ સારું આ સૂચન છે અમારું. વત્તા.
હાલમાં અત્યારે જે એરપોર્ટ ચાલી રહ્યું છે એ નેશનલ એરપોર્ટ છે, જે ભુજની મુંબઈની ફ્લાઇટ ચાલે છે કે દિલ્હીની ચાલવાની છે હવે, તો એની અંદર અત્યારે થઈ એવું રહ્યું છે કે એ એરફોર્સની અંદર છે. એરફોર્સની અંદર જો એરપોર્ટ હોય તો ભવિષ્યમાં બીજી તકલીફો ઊભી ન થાય, એના માટે અમારું એવું સૂચન છે કે અલગ એક એરપોર્ટ બની જાય. જેમ રાજકોટમાં બી અલગ એક એરપોર્ટ બન્યું, આવું નવું ગોવાની અંદર નેવીનું એક એરપોર્ટ હતું, જ્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ ઓલરેડી હતું જ ને અત્યારે હશે ને છે, પરંતુ અત્યારે નવું એરપોર્ટોમાં ડેવલપ થઈ ગયું, અત્યારે ચાલુ બી થઈ ગયું, જે ગોવાથી મુંબઈ રોડ ઉપર છે, ગોવાથી નજીક જ છે, એકદમ પંદર વીસ કિલોમીટર ઉપર છે. તો એમાં બી બે એરપોર્ટ બની ગયા. તો આવી રીતના જ્યાં જ્યાં ગ્રીન ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનવાના છે ત્યાં ભુજનો સમાવેશ થઈ જાય તો બહુ સારું રહેશે. ને આજે પર્યટન ધોરડો કયો, સ્મૃતિવન કયો, આજે વણાટ ઉદ્યોગ બહુ મોટે પાયે છે, આજે ખાવડા બાજુ બી મોટું આજે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, સિમેન્ટના મોટા ઉદ્યોગો આવી રહ્યા છે. આ બધું ધ્યાનમાં રાખીને આપણે જોઈએ તો ભુજને કનેક્ટિવિટી જો એકદમ સારામાં સારી પુરવાર થશે એવું અમારું માનવું છે.
અ, કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે એ માટેની ઘણા વર્ષો જૂની અ, માંગણી વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ અને એનઆરઆઈ લોકોની રહી છે અને કચ્છના હજારો લોકો ગલ્ફમાં, આફ્રિકાના દેશોમાં, દુનિયાભરમાં વસી રહ્યા છે, ત્યારે અ, ક્ચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તે ખરેખર વ્યાજબી વાત છે. માધાપરના જ અમારે વાત કરી તો હજારથી બારસો પરિવારો અત્યારે વિદેશ રહે છે અને ચોવીસીમાં તો બહુ જ મોટી સંખ્યામાં. એવી જ રીતે અ, પ- પ- નખત્રાણા સાઈડના પાટીદારો, અ, જૈનો અને ઇવન ઘણા બધા લોકો બહાર વસે છે, તો એના માટે આ એક ઇન્ટરનેશનલ એરપોર્ટ યોગ્ય છે. અ, કેરલા જેવું નાનું રાજ્ય છે, તે મોટાભાગના લોકો ત્યાં વિદેશી ગલ્ફમાં નોકરી ધંધે જાય છે, તો ત્યાં અત્યારે બે થી ત્રણ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તો ત્યારે ગુજરાતમાં અત્યારે ક્ચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે એવા ખરેખર પ્રયત્નો થવા જોઈએ.